કનકપરથી ભવાનીપર વચ્ચે દેશી બંદૂક સાથે શિકારી ટોળકી ઝડપાઈ.
કચ્છમાં વધી રહેલી શિકાર પ્રવૃત્તિના કિસ્સા અવારનવાર સામે આવતા રહ્યા છે. તે વચ્ચે અબડાસા તાલુકાના કનકપરથી ભવાનીપર તરફ જતા કાચા રસ્તા પર વન્ય પ્રાણીઓ પ્રવૃત્તિના ઈરાદે નીકળેલી શિકારી ટોળકીને એસઓજીની ટીમે ઝડપી પાડી તેની પાસેથી દેશી બંદૂક, જીવંત કારતૂસ સહિત કુલ રૂપિયા એક લાખ આડત્રીસ હજાર સાઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તો પોલીસે આપેલી માહિતી મુજબ પૂર્વ બાતમીના આધારે હાથ ધરાયેલી કાર્યવાહીમાં ગેરકાયદે શિકાર પ્રવૃત્તિ કરતી ટોળકી પૈકીની અવારનવાર સત્તાર ખલીફા, હારૂન મામદ સાડ અને હનીફ રમજાન સાડ આ ત્રણેય રહેવાસી નોંધાતળને પકડી પાડ્યા બાદ તેમની પૂછપરછમાં શિકારી પ્રવૃત્તિનું કારસ્તાન બહાર આવ્યું હતું. ઝડપી પડાયેલી ટોળકી પાસેથી પોલીસે ગેરકાયદે બનાવટની દેશી બંદૂક ચાર નંગ, બાર બોર ગનના જીવંત કારતૂસ, બે છરી, મોબાઈલ નંગ ચાર, મોટરસાયકલ મળી એમ કુલ રૂપિયા એક લાખ આડત્રીસ હજાર સાઠનો મુદ્દામાલ કબજે કર્યો હતો. હથિયારબંધીના ગુના તળે પકડાયેલા ત્રણેય આરોપી વિરુદ્ધ નલિયા પોલીસ મથક ખાતે ગુનો દાખલ કરાયા બાદ પોલીસે શિકાર પ્રવૃત્તિ બાબતે ગુનો નોંધવાની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.